અને હવે વિગતવાર મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીશું. મહત્વપૂર્ણ સમાચાર, ટેટ અને ટાટ પાસ ઉમેદવારોને મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલે ટેટ ટાટ ઉમેદવારોનો મુદ્દો વિધાનસભામાં ઉઠાવ્યો છે. ટેટ ટાટ પાસ ઉમેદવારોનો મુદ્દો ગંભીર સમસ્યા હોવાનું તેમણે કહ્યું. ટેટ ટાટ પાસ ઉમેદવારોની તાત્કાલિક ભરતી કરવા માટે માંગ કરવામાં આવી. શિક્ષણ મંત્રીએ કહ્યું કે અમે લાયકાત મુજબ નોકરીઓ આપીએ છીએ. કોંગ્રેસના સમયમાં ફક્ત ભલામણો ચાલતી હતી. જ્ઞાન સહાયકની ભરતી પાડી બાર હજાર સાતસો દસ જ્ઞાન સહાયકોને નિમણૂક પત્રો આપ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, ટેટ ટાટના ઉમેદવારો સતત વિરોધ પ્રદર્શન, પોતાની માંગ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તેની વચ્ચે વિધાનસભા ગૃહમાં પણ આ મુદ્દો ઉઠ્યો.
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે કોંગ્રેસના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ દ્વારા આ પ્રશ્નોત્તરીમાં આ મુદ્દો ઉપસ્થિત કરવામાં આવ્યો હતો અને તેઓએ દાવો કર્યો હતો કે ત્રણ લાખ ચોરાણું હજાર જેટલા ટેટ અને ટાટ ઉમેદવારોની પરીક્ષા એ લોકોએ આપી હતી અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો એ તમામમાંથી માત્ર ને માત્ર જે પાસ થયા છે એ પાસ થવામાંથી પાંચ હજાર છસો ને ઇકોતેર લોકોને જ નોકરી આપી છે, આ પ્રકારનો દાવો તેઓએ કર્યો હતો. પણ જો કે તેના જવાબમાં શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ કહ્યું હતું કે બાર હજાર સાતસો ને દસ જ્ઞાન સહાયકોની ભરતી કરવામાં આવી છે અને મેરિટના આધારે યુવાનોને નોકરી અપાય એ પ્રકારે સરકાર કામગીરી કરી રહી છે. અને બે હજાર ત્રેવીસમાં પરીક્ષા જે ટેટ ટુની કરાર આધારિત જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી હતી, એમાં બે હજાર બાર હજાર સાતસો ને દસ વિદ્યાર્થીઓનો નિમણૂક પદ આપવામાં આવી છે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો ટેટ ટાટના પ્રશ્નમાં કોંગ્રેસ દ્વારા સરકારને ઘેરવાનો પણ પ્રયત્ન કરાયો હતો. જી
જી હિતલ, જોડાયેલા રજૂ. ફરીથી આપની પાસે આવીએ છીએ તો ટેટ ટાટ પાસ ઉમેદવારોનો મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો છે, જો કે સરકારે આ મુદ્દે જવાબ પણ આપ્યો. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બાગાયતી પાકને વીમા કવચ કવચમાં આવરી લેવાતું નથી, તેને લઈને વિધાનસભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. વિધાનસભામાં સરકારે જવાબ રજૂ કર્યો છે. તેમણે કહ્યું કે બાગાયતી પાક ઉત્પાદન વ્યવસ્થા અલગ અલગ હોય છે. બાગાયતી પાકો ઉત્પાદન અલગ અલગ ઋતુ અનુસાર હોય છે. નુકસાની સમયે સરકાર ખાસ વળતર આપતી જ હોય છે. ફરીથી સંવાદદાતા હિતલ પાસે જઈશું. હિતલ, સત્રનો અઢારમો દિવસ અને બાગાયતી પાક વિશે પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. સરકારે શું કહ્યું, શું જવાબ રજૂ કર્યો?
નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે આજે પ્રશ્નોત્તરી કાળમાં પશુપાલન, કૃષિ સહિતના વિભાગોની પ્રશ્નોત્તરી છે ને તેમાં આ પ્રશ્ન કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને ભાજપના ધારાસભ્ય ભગાભાઈ બારડ બંને દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો કે બગાયતી પાકોને પણ પાક વીમામાં આવરી લેવા જોઈએ, એ પ્રકારની તેઓએ માંગણી અને લાગણી વ્યક્ત કરી હતી. જોકે તેના જવાબમાં મંત્રી બચુ ખાબડે સ્પષ્ટ જણાવ્યું હતું કે બગાયતી પાકો જે સિઝનેબલ છે અને તેને પાક વીમામાં લેવા માટે થોડી મુશ્કેલી પડે છે. ટેકનિકલ ઘણા બધા કારણો આવે છે અને કુદરતી હવામાનથી માંડીને મોસમને અનુરૂપ પરિસ્થિતિ અંતર્ગત આ પાક આવતા હોય છે, એટલે એ શક્ય નથી. અને ક્યાંક ને ક્યાંક એટલા જ માટે તેઓએ સ્પષ્ટ કીધું હતું કે જ્યારે જ્યારે પણ કુદરતી આફત આવતી હોય છે ત્યારે બગાયતી પાકોના પરિપ્રેક્ષમાં રાજ્ય સરકાર અલગથી સહાય ચૂકવતી હોય છે. જી.
જી બિલકુલ હેતલ, પૂરી માહિતી માટે આભાર. તો પ્રશ્નોત્તરીકાળ વિધાનસભા ગૃહમાં કૃષિ વિભાગને લઈને તેમાં વિધાનસભામાં સરકારે જવાબ રજૂ કર્યો છે કે બાગાયતી પાક ઉત્પાદન વ્યવસ્થા અલગ અલગ હોય છે.